ચલો હું અહીં એક ખૂણો એબીસી દોરું અને તે કંઈક આવો દેખાય છે. તેનું શિરોબિંદુ છે બી. એ અહીં આવી રીતે છે અને સી અહીં આ રીતે છે. અને પછી હું બીજો ખૂણો પણ દોરું છું અને તે છે ડીએબી. ખરેખર હું તેને ડીબીએ કહીશ. તેનું શિરોબિંદુ પણ હું બી જ રાખવા માંગુ છું. તો જોઈએ કે તે કંઈક આવો દેખાય છે. આમ અહીં આપણી પાસે બિંદુ ડી છે અને માની લઈએ કે આપણને માપખૂણો ડીબીએ ખબર છે અને ધારો કે તે ચાલીસ ડિગ્રી છે, તો આ ખૂણાનું માપ ચાલીસ ડિગ્રી છે તે આપણને આપેલું છે. અને ધારો કે આપણને માપખૂણો એબીસી પણ ખબર છે અને તે છે પચાસ ડિગ્રી. બરાબર. તો અહીં રસ પડે એવું ઘણું બધું બનશે. સૌથી પહેલાં તો બંને ખૂણાઓની બાજુઓ સમાન છે. તમે તેને કિરણ તરીકે જુઓ, રેખા તરીકે કે રેખાખંડ તરીકે, પણ અહીં બંને વચ્ચે સમાન કિરણ જો હોય તો તે છે બી એ. અને જો બે ખૂણાઓ આ રીતે સમાન બાજુઓ ધરાવતા હોય તો તેમને સંલગ્ન ખૂણાઓ કહેવાય છે, કારણ કે સંલગ્ન શબ્દનો અર્થ જ છે કે સાથે જોડાયેલું. આ બંને ખૂણા. હવે તમે અહીં બીજું કંઈક પણ નોંધી શકશો કે તે પણ રસ પડે એવું છે. અહીં આપણે જાણીએ છીએ કે માપખૂણો ડીબીએ ચાલીસ ડિગ્રી છે અને માપખૂણો એબીસી પચાસ ડિગ્રી છે. તો તમે શોધી શકશો કે માપખૂણો ડીબીસી કેટલો હોય. હવે અહીં ડીબીસીનું માપ આપણે કોણ માપકથી દોરીએ. હું અહીં કોણ માપક મૂકી નથી શકતો કારણ કે આકૃતિ ખરાબ થઈ જશે, પણ આપણે ઝડપથી દોરીએ તો અહીં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે તે પચાસ જેટલો ખુલે છે અને આ બીજો ચાલીસ ડિગ્રી જેટલો પણ ખુલે છે. તો તમારે કહેવું હોય ડીબીસીનું માપ કેટલું હશે તો કહી શકો કે તે ચાલીસ ડિગ્રી અને પચાસ ડિગ્રીનો સરવાળો છે. હું અહીંયા ભૂસી નાખીશ. તો આ ખૂણો ડીબીસી તે નેવું ડિગ્રી થશે, એટલે કે ચાલીસ વત્તા પચાસ બરાબર નેવું. હવે આપણે જાણીએ છીએ કે નેવું ડિગ્રી એ ખાસ ખૂણો છે, તે કાટખૂણો છે, રાઈટ એંગલ, એટલે કે આ કાટખૂણો છે. જે બે ખૂણાનો સરવાળો નેવું ડિગ્રી થતો હોય તેને માટે પણ એક શબ્દ છે, તે છે કોટિકોણ. તો આપણે એમ કહી શકીએ કે ખૂણો ડીબીએ અને ખૂણો એબીસી એ કોટિકોણ છે. હું અહીં લખીશ આ રીતે, અને એટલા માટે તેમના માપનો સરવાળો નેવું ડિગ્રી થાય છે, એટલે જ તો તેમને કોટિકોણ કહેવાય. તેથી માપખૂણો ડીબીએ વત્તા માપખૂણો એબીસી બરાબર નેવું ડિગ્રી. જ્યારે તેને સરવાળો કરો ત્યારે તે કાટખૂણો બનાવે છે. બીજી ભાષામાં કહીએ તો જે કાટખૂણા સાથે સંબંધિત છે. જ્યારે કાટખૂણો બને, જે બે કિરણો કાટખૂણો બનાવે અથવા જે બે રેખાઓ કાટખૂણો બનાવે કે રેખાખંડો બનાવે તે લંબરૂપ હોય છે. તો આપણે જાણીએ છીએ કે માપખૂણો ડીબીસી નેવું ડિગ્રી છે અથવા ડીબીસી એ કાટખૂણો છે તે દર્શાવે છે કે ડીબી, જો હું એમ કહું કદાચ રેખાખંડ ડીબી લંબરૂપ રેખાખંડ બીસી, એટલે કે તે બીસીને લંબરૂપ છે. અથવા આપણે એમ પણ કહી શકીએ કે કિરણ બીડી લંબરૂપ શબ્દ વાપરવાની જગ્યાએ ક્યારેક આવું ચિહ્ન મુકાય જે ફક્ત બે લંબરૂપ રેખાઓ દર્શાવે છે. ડીબી એ બીસીને લંબરૂપ છે. તો અહીં આ બધા જ સાચા વિધાનો છે. હકીકતમાં આવે છે કે ડીબી અને બીસી વચ્ચે જે ખૂણો બને છે તે નેવું ડિગ્રીનો ખૂણો છે. બે ખૂણાનો સરવાળો બીજામાં ભળે તે માટે બીજા શબ્દો પણ છે. તો દાખલા તરીકે હું અહીં એક ખૂણો દોરું આ રીતે. હું જરા બતાવું, ચાલો આ ખૂણાને નામ આપીએ. હું થોડા અક્ષરો મૂકીને સ્પષ્ટ કરું, એક્સ, વાય અને ઝેડ. ચાલો ધારી લઈએ કે માપખૂણો એક્સ વાય ઝેડ એ સાઠ ડિગ્રીનો છે અને ધારી લો કે બીજો એક ખૂણો છે એ આવો કંઈક દેખાય છે. હું તેને કહીશ એમ એન ઓ. ધારો કે માપખૂણો એમ એન ઓ એ એકસો વીસ ડિગ્રી છે. હવે તમે આ બંને ખૂણાઓના માપનો સરવાળો કરો તો લાવો હું લખું માપ ખૂણો એમ એન ઓ વત્તા ખૂણો એક્સ વાય ઝેડ બરાબર, એટલે કે એકસો વીસ ડિગ્રી વત્તા સાઠ ડિગ્રી તે એકસો એંસી થશે. તો તમે બંનેનો સરવાળો કરો. તમારે વર્તુળમાં અડધે સુધી જવું જરૂરી બનશે તો કોણમાપક ઉપર છેક અડધું વર્તુળમાં કે અર્ધગોળાકારમાં જવું પડશે. જ્યારે બે ખૂણાનો સરવાળો એકસો એંસી ડિગ્રી થાય ત્યારે તેને પૂરક કોણ કહેવાય છે. હું જાણું છું કે ક્યારેક આ યાદ રાખવું થોડુંક અઘરું હોય છે. નેવું ડિગ્રી કોટિકોણ છે જ્યારે બે ખૂણા એકબીજાને સંલગ્ન હોય છે અને પછી જો તમે તેને ઉમેરીને એકસો એંસી ડિગ્રી બનાવો તો તે પૂરક કોણ બની જાય છે. અને જો બે પૂરક કોણ હોય કે જે એકબીજાને સંલગ્ન હોય, જેની બાજુઓ સમાન હોય, તો લાવો તે હું તમને અહીં દોરીને બતાવું. તો જુઓ, અહીં એક ખૂણો છે જે આવો છે અને બીજો આવો. તો કોઈ ખાસ અક્ષરો ફરીથી મૂકી દઉં હું હું એ અક્ષરોનો ફરીથી ઉપયોગ કરું તો આ છે એબીસી અને તમારી પાસે અન્ય ખૂણો જે આવો લાગે છે.
મેં સીનો ઉપયોગ કર્યો જ છે તો તે આવો લાગશે. નોંધી લો. હવે ફરી જોઈએ કે આ છે પચાસ ડિગ્રી અને અહીં જે છે તે એકસો ત્રીસ ડિગ્રી છે. સ્પષ્ટ રીતે ખૂણો ડીબીએ વત્તા ખૂણો એબીસી બંનેનો સરવાળો કરો તો તમને મળશે એકસો એંસી ડિગ્રી. તેઓ પૂરક કોણ છે. લાવો હું લખી લઉં. ખૂણો ડીબીએ અને ખૂણો એબીસી પૂરક છે. તેને ઉમેરતા એકસો એંસી ડિગ્રી બને છે, પણ તેઓ સંલગ્ન ખૂણાઓ પણ છે, કારણ કે તેઓ પૂરક છે અને સંલગ્ન પણ છે. જે બે ખૂણાઓની સામાન્ય બાજુઓ સિવાયની બે બાજુઓ પરસ્પર વિરુદ્ધ કિરણો હોય તે ખૂણાને રૈખિક જોડના ખૂણા કહે છે. તેમનો સરવાળો એકસો એંસી ડિગ્રી થાય. તો મેં તમને અહીં ઢગલાબંધ શબ્દનો પરિચય કરાવ્યો અને હવે આપણે બધા હથિયારો આપણી પાસે છે જેનાથી કેટલીક રસપ્રદ સાબિતીઓ જોઈએ. હમણાં જ આપણે સંલગ્ન ખૂણા વિશે વાત કરી, ફરીથી જોઈએ. મને લાગે છે કે કોઈ પણ બે ખૂણો જેનો સરવાળો અથવા તો કોઈ પણ ખૂણો જેનો સરવાળો નેવું ડિગ્રી થાય તેને કોટિકોણ કહે છે, અને જો તે બંને સંલગ્ન હોય અને વિરોધી તો તેની વિરોધી બાજુઓ કાટખૂણો બનાવશે. જ્યારે તમે કાટખૂણો કહો ત્યારે કાટખૂણાની બંને બાજુઓ એકબીજાને લંબરૂપ હોય છે, અને જ્યારે બે ખૂણાઓનો સરવાળો એકસો એંસી ડિગ્રી થાય ત્યારે તેને પૂરક કોણ કહે છે. જે બે ખૂણાઓની સામાન્ય બાજુ સિવાયની બે બાજુઓ વિરુદ્ધ કિરણો હોય તો આવા ખૂણાઓને રૈખિક જોડ કહે છે. રૈખિક જોડના ખૂણાનો સરવાળો એકસો એંસી ડિગ્રી થાય તે આપણે સમજ્યા. તો હું તમને